સંજેલી તાલુકામાં વિવિધ સેન્ટરોમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજિત કોમન પ્રવેશ પરીક્ષા સંજેલી તાલુકામાં વિવિધ સેન્ટર પર આયોજન કરવામાં આવ્યું, જેમાં કન્યા માધ્યમિક વિદ્યાલય, ડોક્ટર શિલ્પન આર જોશી, સરસ્વતી શિશુ મંદિર, અભિનંદન વિદ્યાલય, કિરણ વિદ્યાલય ખાતે ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો કોમન પ્રવેશ પરીક્ષા આપવા વાલી સાથે નિયત સમય આવી પહોંચ્યા હતા. સીઈટી પરીક્ષામાં સારા માર્ક સાથે મેરિટમાં આવવાથી જ્ઞાન સાધના residential school, Swami Vivekanand residential school, Eklavya model school, E M R S school જેવી શાળામાં પ્રવેશ મળતો હોય છે. સાથોસાથ મુખ્યમંત્રી સ્કોલરશીપ યોજનાનો પણ લાભ મળતો હોય છે. ત્યારે આ કોમન પ્રવેશ પરીક્ષા વિદ્યાર્થી માટે અતિ મહત્વની બની જતી હોય છે. આમ સંજેલી તાલુકામાં આવેલ વિવિધ સેન્ટર ઉપર શાંતિપૂર્ણ રીતે પરીક્ષા પૂર્ણ થઈ હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.